શ્રી ગણેશ નમ મિત્રો આપ જઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ ચાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી લઈને તારીખ બે ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી ચાલતો ભાદરવા માસના મહાત્મય વિશે આ મહિનામાં શું કરવું શું ના કરવું ઈષ્ટદેવ કોણ છે શું ઉપાય કરવો તથા વ્રત ત્યુહાર ક્યાં ક્યાં આવે છે તે પણ જાણીશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધ્વજ મંગલમ પુડરી મંગલાય તનો હરિ બોલો મંગલમૂર્તિ ભગવાન શ્રી લક્ષ્મી નારાયણ દેવની છે ગરુડ ધ્વજ ગરુડ વાહન ભગવાન શ્રી નારાયણની છે મિત્રો ધર્મશાસ્ત્રમાં ભાદરવા માસનું ઘણું મહાત્મ્ય છે આ ભાદરવો માસ આપણા સૌના પિતૃઓને સમર્પિત છે આખા વર્ષમાં આ માસ જ એવો છે જેમાં સોળ દિવસ સતત પિતૃદેવતાનું સ્મરણ થાય છે ગરુડ પુરાણનું વાંચન થાય છે ભગવાન નારાયણની પૂજા થાય છે આ માસમાં પવિત્ર નદીમાં સ્નાન કરીને દાન પુણ્ય વ્રત જપ તપનું ઘણું મહાત્મ્ય છે પુણ્યની પ્રાપ્તિ થાય છે પિતૃદેવતાની પ્રસન્નતા માટે નિત્ય આ માસમાં પીપળાના વૃક્ષનું પૂજન થાય છે જલ અર્પિત થાય છે દીપદાન થાય છે આખા માસમાં ખાસ કરીને ભગવાન નારાયણ સર્વશ્રેષ્ઠ દેવતા તરીકે પૂજન થાય છે કારણ કે પિત્રોના પણ પિત્રો આ લોકના સ્વામી લક્ષ્મીપતિ શ્રીપતિ ભૂપતિ અર્થાત ધરતીલોકના સ્વામી પણ ભગવાન નારાયણ છે જે આ ધરતી લોકનું પાલન પોષણ કરનાર દેવતા છે તેમનું પૂજન થાય છે આ માસમાં ભગવાન શ્રી નારાયણ શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરીને ગરુડ પર બિરાજમાન હોય શ્રીલક્ષ્મીજી સહિત તેવી મૂર્તિનું પૂજન થાય છે આ પૂજન કરવાથી સર્વે મનોકામના પૂર્ણ થાય છે આ માસમાં ગરુડ પુરાણ હરિવંશ પુરાણનું પણ વાંચન થાય છે ભાદરવો માસ શરૂ થાય એટલે શ્રી રામદેવ પીરના નવરાત્રિ શરૂ થાય છે નવ દિવસ સુધી રામા પીરની પૂજા અર્ચના થાય છે દીપ જ્યોતિ પ્રગટાવાય છે ભગવાનના નેજા ફરકાવાય છે નેજા અર્થાત રામદેવ પીરની ધજા ઘોડો ચડાવાય છે ભગવાન શ્રી રામદેવ પીરને દીપક પ્રગટાવીને પણ પૂજન થાય છે અખંડ જ્યોત છે તે સાક્ષાત રામદેવ પીરનું જ સ્વરૂપ મનાય છે રામદેવ પીરની નવરાત્રી દરમિયાન ભક્તો વ્રત જપ તપ ઉપવાસ કરે છે છે નિત્ય સુખડીનો ભોગ પ્રભુને લગાવે દર્શન કરવા જાય છે તેમના મંદિરિયામાં અને દાન પુણ્ય કરે છે રામદેવ પીર કે જેઓ હિંડવા પીર પણ કહેવાય છે હિન્દુઓના પીર એકમાત્ર શ્રી રામદેવ પીર છે તેમની પૂજા થાય છે આ ઉપરાંત શ્રી ગણેશજીની પૂજાનું પણ વિધાન છે સૌથી મોટી ચતુર્થી આખા વર્ષમાં કોઈ ચતુર્થી આવતી હોય તો તે છે ભાદરવા માસના શુક્લપક્ષની ચતુર્થી તિથિ જ્યારે ભગવાન શ્રી ગણેશજીનો જન્મદિવસ મનાવાય છે આજે ભગવાન શ્રી ગણેશજીની પૂજા અર્ચના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે ગણપતિજીની મૂર્તિનું પણ સ્થાપન કરે છે ખાસ કરીને માટીની મૂર્તિ જો કે આપણે ઘરના મંદિર માટે ભગવાનની મૂર્તિ લેવી હોય પિત્તળની ધાતુની ચાંદીની કે કોઈ પણ તો પણ આપણે લઈ શકીએ છીએ સ્થાપિત કરી શકીએ છીએ નિત્ય માટે નિત્ય પૂજા માટે અને માટીની મૂર્તિ જે લેવાય છે તે ગણપતિ વિસર્જન થાય અર્થાત જે ભક્તો દોઢ દિવસ ત્રણ દિવસ પાંચ દિવસ સાત દિવસ કે નવ દિવસ સુધી સ્થાપના કરે છે ત્યારબાદ જે મૂર્તિ બાપાની હોય છે તેનું જલમાં વિસર્જન થાય છે નદી તળાવ કે પછી ઘેરે પણ એક બાલદી કે ડોલ ભરીને તેમાં માટીની મૂર્તિ છે એટલે વિસર્જિત થઈ જશે માટી થઈ જશે તે માટીનો ઉપયોગ આપણે છોડ ફૂલ વાવવામાં પણ કરી શકીએ છીએ આ રીતે માટીની મૂર્તિનું સ્થાપન કરીને ભક્તો નિત્ય સવાર સાંજ ધૂપ દીપ નૈવેદ્ય આરતી કરીને પ્રભુની પૂજા કરે છે ભાદરવા માસમાં પૂર્ણિમાથી લઈને અમાવસ્યા સુધી પિતૃ દિવસો કહેવાય છે આ દરમિયાન પિતૃદેવતાનું નિત્ય કોઈ પણ શ્રાદ્ધ તર્પણ પિંડદાન કરવાનું હોય તિથિ હોય સ્વર્ગસ્થ આપણા જે પિતૃ છે તેમની જે કોઈ તિથિ હોય એ પ્રમાણે પણ શ્રાદ્ધ થાય છે અને જો તિથિની ખબર ના હોય તો પછી સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે શ્રાદ્ધ થાય છે દાન પુણ્ય થાય છે આમ કરવાથી પિતૃદેવતા પ્રસન્ન થાય છે આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને આ માસમાં ઋષિ પંચમી પણ આવે છે ઋષિ પંચમી કે જે આપણા ઋષિ મુનિઓનું ઋણ કર્જ ઉતારવા માટેનો દિવસ છે ઋષિ પંચમીનું વ્રત કરાય છે જેથી જાણે અજાણે થયેલા દોષો પાપોમાંથી મુક્તિ મળે આમ ભાદરવો માસ ઘણો પવિત્ર છે આવો આપણે જાણી લઈએ કે ભાદરવા માસમાં શું કરવું શું ના કરવું ભાદરવા માસમાં ખાસ કરીને જે પિતૃ માસ તરીકે ઓળખાય છે ત્યારે આપણે કોઈ પણ શુભ કાર્ય કરી શકતા નથી જેમ કે પૂજન છે લગ્ન સગાઈ મુંડન કે કોઈ પણ શુભ કાર્ય મંગલ કાર્ય જે લૌકિક કાર્ય આપણે મનુષ્ય સંબંધી થાય છે તે પણ ના કરવા પરંતુ ભગવત સંબંધી કાર્ય કરી શકાય છે જેમ કે સત્યનારાયણની કથા કરી શકાય છે યજ્ઞ યાગાદી કરી શકાય છે આ માસમાં ખાસ કરીને પિતૃ સ્થાનકો જ્યાં છે તેના પણ દર્શન કરવા જઈ શકાય છે આ માસમાં ગોળનું સેવન દહીંનું સેવન કે પછી રીંગણાનું સેવન ના કરવું જોઈએ માંસ મદિરા આદિનું સેવન પણ ના કરવું જોઈએ ચોમાસાની ઋતુ છે આપણા શરીરની જે પ્રક્રિયા છે તે પેટની જે પ્રક્રિયા છે તે ધીમી ચાલે છે પચવામાં ભારે પડે છે એવો ખોરાક પણ ત્યાગવો જોઈએ હળવો ખોરાક જ લેવો જોઈએ ભાદરવા માસમાં શુદ્ધ વિચાર રાખવા જોઈએ પિતૃ માસ છે સંયમ રાખવો જોઈએ પતિ પત્નીએ પણ અમુક તિથિમાં ખાસ ધ્યાન રાખવું જોઈએ પવિત્ર વિચાર રાખવાથી પવિત્રતા જળવાઈ રહે છે ખાસ કરીને રવિવાર સોમવાર ગુરુવારે મહિલાઓ અને પુરુષોએ વાળ કાપવા નહીં નખ કાપવા નહીં એ વાતનું ધ્યાન રાખવું ભાદરવા માસમાં ભગવાન શિવ પાર્વતીનું પૂજન થાય છે કારણ કે શિવજી પણ પિતૃઓના પિતૃ છે ભગવાન ભૂતનાથ છે માટે શિવજીનું પૂજન થાય ગણેશજીનું પૂજન થાય છે અને ભગવાન શ્રી નારાયણનું પૂજન થાય છે આમ તો સર્વે દેવી દેવતાની પૂજા કરવાથી કષ્ટોમાંથી મુક્તિ મળે છે જીવનમાં સુખ શાંતિ સફળતા સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે ભાદરવા માસમાં આપણા ઈષ્ટદેવની પૂજા અર્ચના કરવાથી પણ પરેશાનીમાંથી મુક્તિ મળે છે આ માસમાં ખાસ કરીને નિંદા કુથલી આદિથી બચવું જોઈએ આળસથી બચવું જોઈએ આ માસમાં કુંડળીમાં જો વિષયોગ હોય કે પછી રાહુ કેતુ સંબંધથી શનિ સંબંધથી કોઈ દોષ હોય તો ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરવી જોઈએ ખાસ કરીને સોમવાર પૂર્ણિમા અમાવસ્યા અને એકાદશીનું વ્રત કરીને ભગવાન નારાયણની પૂજા અર્ચના કરવી જોઈએ આમ કરવાથી પણ કુંડળીના દોષો શાંત થાય છે ભાદરવા માસની પૂર્ણિમા પૂર્વ ભાદ્ર નક્ષત્રથી યુક્ત હોય માટે આ માસને ભાદરવો માસ કે ભાદ્ર માસ કહેવાય છે ભાદરવા માસમાં પિતરોની મુક્તિ માટે ઉર્જા દેવા માટે પિતૃપક્ષમાં પક્ષમાં શ્રાદ્ધ તર્પણ અવશ્ય થાય છે જે આપણે પોચી શકીએ તે જો શક્તિ ન હોય તો આકાશ તરફ જોઈને પિત્રોનું સ્મરણ કરવું જોઈએ આ ભાદરવા માસમાં જે કૃષ્ણ પક્ષ આવે છે તેમાં માન્યતા છે કે પૂર્વજ કોઈને કોઈ રૂપમાં તેમના સ્વજન પાસે અવશ્ય આવે છે એટલા માટે પૂર્ણિમાથી અમાવસ્યાના જે સોળ દિવસ છે તેને પિતૃ પક્ષ કહેવાય છે આ દિવસો પિત્રોને સમર્પિત છે પ્રત્યેક પ્રાણીને ભોજન કરાવવું જોઈએ સન્માન કરવું જોઈએ ખબર નહીં આપણા આંગણે કયા રૂપમાં પિતૃદેવતા આપણી પાસે આવે માટે જે કોઈ આગંતુક આપણા ઘરે આવે તો આપણે કંઈ ને કંઈ દાન અવશ્ય કરવું જોઈએ જ્યોતિષશાસ્ત્ર અનુસાર કુંડળીમાં પિતૃ દોષ કે જેને મહત્વપૂર્ણ દોષ પણ મનાય છે અને ઘણા એવું કહે છે કે પૂર્વજન્મના કર્મો છે જે હોય તે પરંતુ આ પિતૃ પક્ષમાં જો પિતૃ નિમિત્તે દાન પુણ્ય કરવામાં આવે તો તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે ગ્રહોની ચાલ પણ બદલાય છે અને જો આગલા જન્મમાં કોઈ આપણાથી પાપ દોષ થયા હોય તો પણ તે શાંત થાય છે હવે આપણે જાણી લઈએ ભાદરવા માસના મુખ્ય મુખ્ય ત્યોહાર વિશે તારીખ ચાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ભાદરવા સુદ એકમ સૂર્યોદયની તિથિ પ્રમાણે આવે છે રામદેવ પીરના નવરાત્રિ આજથી શરૂ થાય છે નવ દિવસ સુધી ચાલશે જે ભક્તોએ અખંડ જ્યોત પ્રગટાવવાની હોય કુંભ સ્થાપન કરવાનો હોય તેઓ આજે સવારે શુભ જોગડિયામાં કરી શકે છે ત્યારબાદ ભાદરવા સુદ બીજ એટલે રામદેવ પીરનો જન્મોત્સવ મનાવાશે વરાહ જયંતિ ભાદરવા સુદ ત્રીજના દિવસે આવે છે ભાદરવા સુદ ચતુર્થી એટલે સૌથી મોટી વિનાયક ચતુર્થી ગણેશ ચતુર્થી ભગવાન શ્રી ગણેશજીનો જન્મોત્સવ મનાવાય છે ધામે ધૂમેથી આખા દેશમાં આ ઉત્સવ મનાવાય છે ભાદરવા સુદ પંચમી એટલે ઋષિ પાંચમ સામા પાંચમ આજે સામો કોઈને કોઈ રીતે ખાવાનો નિયમ છે અને ઋષિઓ માટે આ પંચમીનું વ્રત કરાય છે બહેનો ખાસ કરીને આ પંચમીનું વ્રત કરે છે જેથી માસિક ધર્મ દરમિયાન જો કોઈ દોષ રહી ગયો હોય તો તે પણ શાંત થાય છે અને દરેક મનુષ્યએ આ વ્રત કરવું જોઈએ કારણ કે આપણે હાલતા ચાલતા પગમાં કોઈ કીડા મરી ગયા હોય અથવા બહેનો ઘરની સફાઈ કરતા હોય તો જીવજંતુ મૃત્યુ પામ્યા હોય એટલા માટે પણ આ ઋષિ પંચમીનું વ્રત કરાય છે ભાદરવા સુદ સાતમ એટલે મહાલક્ષ્મી વ્રત પ્રારંભ થાય છે ભાદરવા સુદ અષ્ટમી એટલે દુર્ગાષ્ટમી ધરો આઠમનું વ્રત કરાય છે મા ધરાનું મા ધરતી માતાનું પૂજન થાય છે ધરતી માતાનું ઋણ ચૂકવવા માટેનો આ શુભ દિવસ છે ધરતી ઉપર જે નાના નાના રૂવાટાના રૂપમાં ઘાસ ઉગેલું છે તેનું પૂજન થાય છે નાગલા ચુંદડી ધૂપ દીપ નૈવેદ્ય આદિથી ખાસ કરીને બહેનો આ વ્રત કરે છે પરંતુ બધાએ એટલે કે ભાઈઓએ પણ ધરતી માતાનું પૂજન કરવું જોઈએ ભાદરવા સુદ નવમી તિથિએ રામદેવ પીરની નવરાત્રિ જે છે તે પૂર્ણ થાય છે ભાદરવા સુદ એકાદશી એટલે પરિવર્તીની જલચીલણી એકાદશી પરિવર્તિની અર્થાત ભગવાન શ્રી નારાયણ જે યોગ નિંદ્રામાં પોઢેલા છે આ ચાતુર્માસ દરમિયાન તેઓ પડખું ફેરશે એટલે આ એકાદશીને પરિવર્તિની એકાદશી કહેવાય છે ભાદરવા સુદ બારસ એટલે વામન ભગવાનનો જન્મોત્સવ મનાવાશે ભાદરવા સુદ તેરસ એટલે વ્રત ભાદરવા સુદ ચૌદસ એટલે અનંત ચતુર્દશી ભગવાન શ્રી ગણેશજીનું જે ભક્તોએ દસ દિવસ માટે મૂર્તિનું પૂજન કરેલું છે તેઓ આજે વિસર્જન કરશે મૂર્તિનું બાપાના આશીર્વાદ તો સદૈવ તેમના ભક્તો ઉપર રહે છે અને ભાદરવા સુદ પૂર્ણિમા એટલે શ્રાદ્ધ પક્ષ પ્રારંભ થાય છે અંબાજીમાં મેળો પણ હોય છે અને આજે ખંડગ્રાસ ચંદ્રગ્રહણ પણ જોવા મળશે ભાદરવા સુદ પૂર્ણિમાથી ભાદરવા વદ અમાવસ્યા સુધી સોળ દિવસ સુધી આ સોળ દિવસ પિતૃપક્ષ કહેવાય છે પિતૃદેવતાને સમર્પિત છે સોળે દિવસ સુધી શ્રીમદ્ ભાગવત મહાપુરાણની કથા ગરુડ પુરાણ છે કે ભગવાન શ્રી નારાયણ કે ભગવાન શ્રી કૃષ્ણ શ્રી રામજીની રામચરિત માનસની કથા સાંભળી ઉત્તમ મનાય છે ભાદરવા વદ એકાદશી એટલે ઇન્દિરા એકાદશી માતા મહાલક્ષ્મીને સમર્પિત આ એકાદશી છે ભાદરવા માસની અમાવસ્યા એટલે સર્વ પિતૃ અમાવસ્યા જે આપણે પિતૃની તિથિનો ખ્યાલ ન હોય તો આજે પિતૃ તર્પણ શ્રાદ્ધ કરી શકાય છે પીપળાના વૃક્ષનું પૂજન થાય છે ગાય માતાની સેવા થાય છે જીવ જંતુની સેવા થાય છે સર્વે ઋણ કર્જમાંથી મુક્તિ દેનાર આ અમાવસ્યા છે માટે આ અમાવસ્યા આખા વર્ષમાં સૌથી મોટી અમાવસ્યા કહેવાય છે જેમ ચતુર્થી મોટી છે આ માસમાં એ જ રીતે આ અમાવસ્યા જે પિતૃ અમાવસ્યા કહેવાય છે તે ઘણી શુભ ફળ આપનાર છે આ અમાવસ્યાનો લાભ અવશ્ય લેવો જોઈએ આમ ભાદરવા માસમાં આ વ્રત તહેવાર આવે છે જેનું ઘણું મહાત્મય છે આ માસ પિતૃદેવતાને અર્પણ છે એટલા માટે પણ મહત્વપૂર્ણ મનાય છે આખા માસ દરમિયાન જો આપણાથી કાંઈ ન થયું હોય પિતૃ સંબંધી કાર્ય તો આ સોળ દિવસ દરમિયાન ગમે ત્યારે કરી શકાય છે અને ન થાય તો આ ભાદરવા માસનો છેલ્લો દિવસ અમાવસ્યાના દિવસે વિધિ વિધાનથી પિતૃ નારાયણની પૂજા થાય છે મિત્રો મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે આખા વર્ષ દરમિયાન ભાદરવા માસના જે મુખ્ય દેવતા છે તે પિતૃદેવતા છે તેમનું સ્મરણ કરવું પ્રભુ પાસે આશીર્વાદ માંગવા કે હે પ્રભુ અમારી ઉપર કૃપા દ્રષ્ટિ રાખજો વંશવૃદ્ધિ થાય અમારા સંતાનોની સદૈવ રક્ષા કરજો ઓમ પિતૃ ગણાય વિદમહે જગત ધારી ધીમહિ તન્નો પિતૃ પ્રચોદયાત બોલો ભાદરવા માસના દેવતાની જે મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ